હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું થાબડી પેંડા અને kathiyawadi પેંડા પણ કહેવામાં આવે છે અને આ પેંડા ફક્ત ત્રણ જ સામગ્રીમાંથી બની જાય છે. તો એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવા થાબડી પેંડા બનાવવા ઘરે ખૂબ જ સરળ છે. તો ચાલો આપણે બનાવીએ થાબડી પેંડા. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો થાબડી પેંડા બનાવવા માટે પહેલાં જાડા તળિયાવાળી પેન લઈશું અને તેમાં એક લીટર જેટલું દૂધ ઉમેરીશું. મેં અહીં ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે. એકદમ તાજું મલાઈ ઉતાર્યા વગરનું દૂધ લેવાનું, એટલે આપણા પેંડા એકદમ સરસ દાણેદાર બને. હવે ગેસની ફ્લેમ હાઈ રાખી દૂધનો એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનો. અહીં તમે જોઈ શકો છો દૂધમાં સરસ એક ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને દૂધની ઉપર જે મલાઈ બને છે તેને સારી રીતે મિક્સ કરી લેવાની. સાથે કિનારી પર પણ જે મલાઈ જામી હોય તેને દૂધમાં મિક્સ કરતા રહેવાનું. હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું. તો મેં અહીં અડધો કપ જેટલી ખાંડ લીધી છે, તેમાંથી થોડી ખાંડ પહેલાં ઉમેરીશું. આ સમયે થોડી ખાંડ ઉમેરવાથી માવો એકદમ મોળો નહીં બને અને માવો એકદમ સરસ સોફ્ટ બનશે. ખાંડ ઉમેર્યા પછી આપણે દૂધને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળી લઈશું. તો અહીં ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ફટકડીનો પાવડર ઉમેરીશું. અહીં આપણે ફટકડીથી દૂધને ફાડીને માવો બનાવવાનો છે. જો તમારું દૂધ ના ફાટે તો ચપટી જેટલો ફટકડીનો પાવડર વધારે ઉમેરી શકો છો, પણ અડધી ટેબલ સ્પૂન ફટકડીના પાવડરથી દૂધ બેથી ત્રણ મિનિટમાં ફાટવા જ માંડશે. દૂધમાં ફટકડીનો પાવડર ઉમેર્યા પછી સતત હલાવતા રહેવાનું અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. તમે અહીં જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં આપણું દૂધ સરસ ફાટવા માંડ્યું છે. અને તમે જોઈ શકો છો આપણું દૂધ બધું ફાટી ગયું છે. દૂધ ફાટશે એટલે પાણી અને માવો આ રીતે અલગ થઈ જશે. હવે આ પચાસ ટકા જેટલું પાણી બળી જાય ત્યાં સુધી હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. હવે દૂધનું પાણી બળે છે ત્યાં સુધી આપણે બીજા ગેસ પર ખાંડને કેરેમલાઇઝ કરી લઈશું, એટલે કે ખાંડને આપણે ઓગાળી લઈશું. તો એક પેન લઈ બાકીની બધી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઓગાળતી વખતે બિલકુલ તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. ખાંડને એની જાતે જ મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઓગળવા દઈશું. હમણાં આપણે ખાંડને બિલકુલ પણ હલાવવાની નથી. ખાંડને ઓગળતા ખૂબ જ ઓછો સમય લાગે છે. બેથી ત્રણ જ મિનિટમાં ખાંડ ઓગળવાનું શરૂ થઈ જશે. આ રીતે ખાંડને કેરેમલાઇઝ કરીને ઉમેરવાથી પેંડામાં આર્ટિફિશિયલ કલર નહીં ઉમેરવો પડે. આ રીતે થોડી ખાંડ મેલ્ટ થાય પછી તેને મિક્સ કરી લઈશું અને બધી જ ખાંડને સારી રીતે ઓગાળી લઈશું. અહીં આપણી ખાંડ વધારે પડતી બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે ખાંડ મેલ્ટ થઈ જશે એટલે તેનો બ્રાઉન કલર થઈ જશે. બીજી સાઈડ જે ફાટેલા દૂધનું પાણી બળે છે તેને તમારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તો અહીં બધી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
જે ફાટેલા દૂધનું પાણી અલગ થયું હતું તે પચાસ ટકા જેટલું બળી ગયું છે. તો તેમાં કેરેમલાઇઝ કરેલી ખાંડ ધીમે ધીમે ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જ્યારે તમે ખાંડનું મિશ્રણ દૂધમાં ઉમેરશો ત્યારે આ રીતે ઉભરો આવશે, એટલે વાસણ તમારે પહેલેથી જ થોડુંક મોટું લેવાનું. તો બધું જ ખાંડનું મિશ્રણ આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને હાઈ ફ્લેમ પર પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું. આ મિશ્રણને તમારે સતત હલાવતા રહેવાનું છે, એટલે આ મિશ્રણમાંથી થોડુંક ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. થાબડીને હંમેશા હાઈ ફ્લેમ પર જ બનાવવાની, એટલે તમારા થાબડી પેંડા ખાવામાં એકદમ સોફ્ટ બનશે. હવે લગભગ દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો ઘણું બધું પાણી બળી ગયું છે અને ઘી પણ એકદમ સરસ ધીમે ધીમે છૂટું પડે છે. હજી આપણે આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ માટે હાઈ ફ્લેમ પર થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો થાબડીના મિશ્રણમાં સરસ બાઇન્ડિંગ આવવા માંડ્યું છે અને તેમાંથી ઘી પણ થોડુંક છૂટું પડવા માંડ્યું છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને હાથથી ટચ કરી શકાય એટલું ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઝડપથી ઠંડુ થઈ જાય એટલે મેં તેને મોટી પ્લેટમાં કાઢી લીધું હતું. તો મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તેમાંથી પેંડા વાળી દેવાના. તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ હાથમાં લઈ તેના પેંડા વાળી લઈશું. પેંડા વાળતી વખતે તમને માવાની મોટી મોટી કણી લાગતી હોય તો તમારે માવાને હાથથી થોડો મોસરી લેવાનો. આ રીતે ગોલ પેંડો વળી જાય પછી તેને આ રીતે હાથથી થોડું પ્રેસ કરી લઈશું. જો પેંડા વાળતી વખતે મિશ્રણ છૂટું પડી જતું હોય તો એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું, એટલે પેંડા સરળતાથી વળી જશે. તો અહીં એકદમ સરસ થાબડી પેંડો બનીને તૈયાર થઈ ગયો છે. આ જ રીતે આપણે બીજા પેંડા પહેલાં વાળી લઈશું અને આ પેંડા ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે. તો મેં અહીં બધા જ પેંડા વાળી લીધા છે અને આટલા માપમાંથી બારથી પંદર નંગ જેટલા પેંડા બનીને તૈયાર થાય છે. હવે આપણે તેને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. બદામની કતરણની જગ્યાએ તમે પિસ્તાની કે કાજુની કતરણ પણ મૂકી શકો છો. તો એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવા દાણેદાર થાબડી પેંડા બનીને બિલકુલ તૈયાર છે. આ થાબડી પેંડાને તમે ફ્રીઝમાં ત્રણથી ચાર દિવસ સુધી સારા રાખી શકો છો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.